નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઇ તાલુકાના વઢવાણા વેટલેન્ડ એરિયામાં જળસ્તર વધુ અને ઠંડી ઓછી હોવાથી પક્ષીઓની સંખ્યા ઘટી. જાન્યુઆરીના પ્રથમ તબક્કાની ગણતરી પૂર્ણ થઈ, ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં ફરી ગણતરી કરવામાં આવશે. ડભોઇ તાલુકાના વઢવાણા તળાવ અને વેટલેન્ડ એરિયામાં ગતરોજ પક્ષીઓની હાથ ધરાયેલી ગણતરીમાં ગણતરીકારોના પ્રાથમિક અંદાજ મુજબ આ વર્ષે આ સમયે પક્ષીઓની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો હોવાનો મત તેમણે વ્યક્ત કર્યો. જોકે જાન્યુઆરીમાં પ્રથમ તબક્કાની ગણતરી પૂર્ણ થઈ અને ફેબ્રુઆરીમાં પ્રથમ સપ્તાહમાં વધુ એકવાર પક્ષીઓની ગણતરી કરવામાં આવશે અને ત્યારબાદ આ વર્ષે શિયાળામાં યાયાવર પક્ષીઓ વઢવાણા તળાવ પર કેટલા આવ્યા તેની જાહેરાત રાજ્ય વન વિભાગ દ્વારા કરવામાં આવશે.
વઢવાણ બર્ડ સેન્ચુરી આવ્યા પછી એક સરસ મજાની કુદરતનું અનુભૂતિ થાય છે અને હું છેલ્લા બે ત્રણ વર્ષથી આવું છું દર શિયાળામાં અહીંયા પક્ષીઓ જોવા અને કુદરતનો લાભ લેવા. આજે મારા મિત્રો સાથે અમે બધા મોર્નિંગ વોકર્સ છે. મારા મિત્ર નકુલ ગઢવી, મારા મિત્ર યશભાઈ, મારા મિત્ર ડોક્ટર દીપેશભાઈ, અમે બધા સવારે નક્કી કર્યું કે આજે આપણે કુદરતના સાનિધ્યમાં જઈને સરસ મજાના જે દેશ વિદેશના પક્ષીઓ અહીં વઢવાણા તળાવ પર આપણા Vadodara ની નજીક જે બહુ સારું એક કહી શકાય કે કુદરતનું સાનિધ્ય છે અને કુદરતની કૃપા છે, એવા વઢવાણા તળાવ પર જઈને આવીએ અને કુદરતની મજા માણીને આવીએ. બહુ સારા દેશ વિદેશથી પક્ષીઓ આવે છે. હું બધા જ Vadodara વાસીઓને કહેવા માંગુ છું કે પ્લીઝ આપ આ જગ્યા પર આવો અને કુદરતના સાનિધ્યમાં સરસ મજાનું આ જે કુદરતનું દર્શન છે એ કરો અને જે દેશ વિદેશના પક્ષીઓ આવે છે એમને નિહાળો, એ જ હું કહેવા માંગુ છું. અને બહુ જ સરસ છે અહીંયા, બહુ જ સારું વાતાવરણ છે. શિયાળામાં પુષ્કળ લોકો અહીંયા આવે છે. જે લોકોને જાણ નથી એ જરૂરથી જરૂર અહીંયા આવે.